નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને Subscribe કરજો. મહુવામાં આજરોજ ચેટીચાંદની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભારત વિવિધતામાં એકતાનું પ્રતીક છે. અનેક સંસ્કૃતિઓ સાથે સાથે દેશમાં અનેક ધર્મો અને આસ્થા ધરાવતા લોકો રહે છે, જેઓ કેટલાય તહેવારો ઉત્સાહ અને ધામધૂમથી ઉજવે છે. સિંધી સમાજનો ઉત્સવ ચેટીચાંદ પણ એવો જ એક તહેવાર છે. આ તહેવાર એટલે સાંઈ ઝૂલેલાલના જન્મદિવસની ઉજવણી. સિંધીઓમાં ખૂબ જ શુભ દિવસ માનવામાં આવતા આ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. સિંધીઓ માટે ચેટીચાંદ નવા વર્ષની શરૂઆત છે. આ દિવસે સાંઈ ઝૂલેલાલની પૂજા કરવામાં આવે છે. પૂજા પાઠ કરી પ્રસાદ વિતરણ સાથે પવિત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. સિંધીઓ આ તહેવારને ભગવાન ઝૂલેલાલના જન્મદિવસની ઉજવણી તરીકે ઉજવે છે. મહુવામાં પણ ચેટીચાંદ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સિંધી સમુદાયે નવા વર્ષની શરૂઆત કરી. સમગ્ર રાજ્યમાં ઉત્સાહ અને ઉમંગભેર ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહુવા શહેરમાં પણ સિંધી સમાજ દ્વારા હર્ષોલ્લાસ સાથે એક હજાર પંચોતેરમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ઝૂલેલાલ મંદિરથી યાત્રા કાઢવામાં આવી હતી અને મહુવાના રાજમાર્ગો પર ફરી રાધેશ્યામ મંદિર ખાતે રાસ ગરબા કરવામાં આવ્યા હતા. મહુવા ખાતે સિંધી સમાજ દ્વારા હર્ષોલ્લાસ સાથે પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝૂલેલાલ તેમના આશ્રયદાતા સંત તરીકે ઓળખાય છે. આ દિવસે વરુણદેવ ઝૂલેલાલ તરીકે અવતાર લીધો હતો. પૌરાણિક કથાઓ મુજબ તેમણે હિન્દુ સંસ્કૃતિને, હિન્દુ ધર્મને બચાવવા માટે અવતાર લીધો હતો. આ તહેવાર પૂરા ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે અને ચેટીચાંદ તરીકે નામ આપવામાં આવ્યું છે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવા માટે ચેટીચાંદ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે સંત ઝૂલેલાલ વરુણદેવનો અવતાર છે. કહેવાય છે કે ચેટીચાંદના દિવસે ભગવાન ઝૂલેલાલની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિનું વરદાન મળે છે અને વેપારમાં કોઈ પણ અડચણ આવતી નથી. સિંધી સમાજના લોકો દ્વારા વિવિધ ધાર્મિક પૂજાઓ, પ્રાર્થના કરવામાં ઘણા લોકો આ દિવસે ઉપવાસ પણ કરે છે. ઉપવાસ પૂર્ણ થયા પછી ફળોનું સેવન કરી ઉપવાસ પૂર્ણ કરે છે. મહુવામાં છેલ્લા કેટલાય વર્ષોથી ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે. મહુવાના કાગ બાપુ ચોક ખાતે ત્યાં વર્ષોથી સિંધી સમાજ દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. આજે ચેટીચાંદની ઉજવણીમાં સિંધી સમાજના આગેવાનો, અગ્રણીઓ તથા ભાઈઓ તથા બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
Jhulelal.
જય ઝૂલેલાલ. આજથી એક હજાર ને પંચોતેર વર્ષ પહેલા અખંડ ભારતના સિંધ પ્રાંતમાં શ્રી ઝૂલેલાલ ભગવાન પ્રગટ થયા હતા. સિંધી સમાજ, હિન્દુ સમાજ દરેકને એક મખરસા વજીર કરીને મુસ્લિમ જે રાજા હતો એનો ખૂબ જ ત્રાસ હતો, એમાંથી બચાવવા માટે જયારે પ્રાર્થના દરિયાદેવને કરવામાં આવી ત્યારે ઝૂલેલાલ ભગવાને પોતાના પ્રગટ થઈ અને બધા આખા હિન્દુ સમાજનું એને રક્ષણ કરેલું. એ આટલા વર્ષો પછી આજે ભારતના સમગ્ર પ્રાંતમાં, સમગ્ર શહેરમાં, સમગ્ર ગામમાં ચેટીચાંદ તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. સિંધી સમાજ આને નૂતન વર્ષ તરીકે ઉજવે છે અને આમે પણ આજે ગડી પડવો, ગુડી પડવો છે, જે આપણા હિન્દુ સમાજનો, સનાતનનો આપણો જે આજે છે એ નૂતન વર્ષ કહેવાય. એટલે એવી રીતે આખો સમગ્ર સિંધી સમાજ આખા હિન્દુસ્તાનના ઘરે ઘર, દુકાન દુકાને, ગામ ગામમાં, શેરી શેરી ઝૂલેલાલ ભગવાનની આરતી પૂજન કરે છે. સવારથી મંદિરમાં ખૂબ જ સરસ મજાના પ્રોગ્રામ હોય છે અને અત્યારે પણ મહુવાનો સિંધી સમાજ એક સરસ મજાની ગરબી લઈને ગામમાં નીકળ્યો છે. અહીંથી અમે લોકો દરિયા પર જશું, ત્યાં સમુદ્રમાં જે અંદર તમે જ્યોત જોઈ રહ્યા છો, આ જ્યોતને અમે પરવાન કરશું અને બાદમાં આ પ્રસંગ આખો પૂરો થશે. તો દરેક સિંધી સમાજને, દરેક હિન્દુ સમાજને, દરેક સનાતનીઓને આજના ગુડી પડવાની, ચેટીચંદની ખૂબ ખૂબ શુભેચ્છા. જય ઝૂલેલાલ, ભારત માતા કી જય, વંદે માતરમ.